એક બીજું પણ બહુ મોટું કૌભાંડ હાલે છે, લગ્ન નોંધણી કૌભાંડ. મારી પાસે કેટલાક આંકડા છે કે પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગામમાં ગામની કુલ સંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી થઈ. પાંચસો ને સાઠ લગ્નોની નોંધણી એક ગામમાં થઈ ગઈ. એક ગામમાં પાંચસો ને સાઠ લગ્ન ક્યારેય શક્ય જ નથી. પંચ અમરેલીના હામાપર ગામમાં તેરસો ને એકતાલીસ લગ્નની નોંધણી કરવામાં આવી તલાટી દ્વારા. અમરેલીના જામકામાં નવસો ચુમ્માલીસ લગ્નની નોંધણી થઈ. અમરેલીના મુંજિયાસર ગામમાં ત્રણસો ને એસી લગ્નની નોંધણી થઈ. અમરેલીના લુંઘિયા ગામમાં બસો અઠ્ઠાવન લગ્નોની નોંધણી થઈ. આણંદ તાલુકાના સાઠ ગામમાં ત્રણસો પાસઠ લગ્નોની નોંધણી થઈ. આણંદ તાલુકાના રેલ ગામમાં અગિયારસો ને ત્રાણું લગ્નોની નોંધણી થઈ. ગામની કુલ જનસંખ્યા કરતા ડબલ લગ્ન નોંધણી એક ગામમાં થઈ ગઈ. આણંદ તાલુકાના આણંદ જિલ્લાના વલ્લી ગામમાં એકસો તેર લગ્નની નોંધણી થઈ. આણંદ જિલ્લાના એક જ તલાટીએ અઢારસો ને સાઠ લગ્નોની નોંધણી કરી નાખી. આ કૌભાંડ એવું બતાવે છે કે સાબરકાંઠાથી કોઈ અઢાર વર્ષની દીકરીને ભગાડીને લઈ જાય, એના લગ્નની નોંધણી કોઈ અમરેલીનો કોઈ તલાટી પૈસા લઈ અને કરી આપે છે. અમરેલીથી કોઈ અઢાર વર્ષની દીકરી ભાગી જાય કે ભગાડીને લઈ જાય, એની લગ્ન નોંધણી સાબરકાંઠાનો કોઈ તલાટી દસ હજાર રૂપિયા લઈને કરી આપે છે.